હવે અત નરપત જ્ઞાન બોધકો અંગ 68મું ભાગ 27 વિશે આપણે વાત કરીશું. આમાં રાજા પોતાના પરમગુરુના જ્ઞાનથી ખુશ થઈને અને પ્રજાને એક દિવસ મેળો રાખીને ભેગા કરે છે, ત્યાં કાપડનું દાન આપે છે. તેના વિશે તેવી કંઈક વાત પાછળ અંગમાં આવશે. મોહરુ રાજા સભા સમારી, અત લોકકરણ સબ સારી. તે મધ્ય હમ બેઠે જાઈ, કેવલ જ્ઞાન કથાઈ ચલાઈ. ભોજન અને મુખવાસ થયા પછી રાજા સભાવરી અને સભા ઉત્તમ પ્રકારના માણસોથી શોભતી હતી. તે સભા મધ્યમ બેસી કેવળ જ્ઞાનની કથા કરી. પરમ લક્ષ્ય પરચન પરાઈ, ભિન્ન ભિન્ન કહો ભેદ બસાઈ. સકલ શાસ્ત્ર મત કે કથા કાઢી, સકલ કુશી નિત દેહી દેખાડી. તે સભામાં ઉત્તમ પ્રકારનું બોધ આપી પંચભૂતાદિત બનાવેલા આ જગતનું પરાયું વિજાતિ છે ઘણા પ્રકારે સમજાયું તથા તમામ શાસ્ત્રો અને જ્ઞાનના ગ્રંથના સિદ્ધાંતો રહસ્ય સમજાવ્યું તથા ભાવપારંગત થવા માટે કળ કુચી સોહંગ પ્રણવ શું છે એની ગતિ લક્ષ સમજાવે છે. સાર અસાર પ્રકાર પ્રકાશી, અંગ નિગમ કી પદ નિકાસી. સભા સકલ સભ સન્મુખ ભઈએ, જ્ઞાન હમાર સમજ ઉર ભઈએ. ખટશાસ્ત્રો સાર સમજાવી, જેને ગમ ન પડે એવી ગમ નિગમ પરની વાત સમજાવી. તે સમયે સદરી સભામાં જનો સન્મુખ દ્રષ્ટિ રાખી આરત ભરી બેઠા હતા. તેથી જેથી મારું સમજાવેલું જ્ઞાન તેમના ઘટમાં ઉતરતું હતું. ભયે ગતિવાન સકલ જબ લોગુ, વિશત ગયે સબ હરખ સોગુ. જ્ઞાનવાન સબકે ઉરે લાગા, તબ બંધન ભય બરહી ભાગા. તેથી સદલા જનો શુદ્ધ ગતિ સમજી ગયા, જેથી શુદ્ધ ગતિના પ્રભાવે કરી શોક હરખનો પદાર્થ હતો તે નષ્ટ થયો. શુદ્ધ જ્ઞાનનું પાનમૃત મેં બધાને કરાવ્યું, પ્રેમ પીધું બધાએ, જે પ્રત્યે પ્રતાપે દરેક જનના ભાવબંધન દુઃખનો દિલમાં નાશ થયો.
કહન લગે કમજોર નરેસુ, સભા સહિત ભાગ્યો ઉપદેશુ. તિયો ઉપદેશ જબી હામે રાઈ, તાર પિસે સભે સભા ચિતાઈ. તે સમયે સભામાં ઊભા થઈ રાજેન્દ્ર કહેવા લાગ્યા, સભામાં ઊભા થઈને જે રાજા હતા તે કહેવા લાગ્યા, હે પ્રભુ, મને ઉપદેશ આપો. પ્રથમ મહારાજે રાજાને ઉપદેશ આપ્યો અને તેના પછી સદરા લોકો જે હતા, નર નારી, તેને પરમગુરુ ઉપદેશ આપે છે. એક પે રાખી બિન બિન ભિન્ના, કેવલ કરન કે દીના. તાર પિસે કરને તે નારી, કી ઉપદેશ સકલ પરિવારી. વ્યક્તિગત એકબીજાના ગુપ્ત મંત્રો પરમગુરુ કાનમાં આપે છે, કેવલ લક્ષનો ઉપદેશ આપે છે. ત્યારબાદ રાજાની તમામ રાણીઓ આવે છે, નગરની સન્નારી, અને તેવી જ રીતે ઉપદેશ આપી સર્વ પરિવારને ગુરુમુખી કર્યા. જગતમાં જે કોઈ ધર્મ ઉપદેશ થાય છે તેમાં ગુરુનું ગુરુ કરવું પડે તો જ એ ભક્તિ આપણને કંઈ જ્ઞાન સાર્થક થાય છે, ભક્તિ સાર્થક થાય છે. ગુરુ વગર ઘણા બધા લોકો જગતમાં જોયા હશે કે ગુરુ કર્યા વગર ઘરમાં દેવી દેવતાના ફોટા રાખે છે અને માનતા રાખે છે, માને છે, આવું તો કરે છે. પણ જગતમાં જે દેવી દેવતા છે એની પાસે કરતા માલિક એક એક શક્તિ આપેલી છે, એટલે એ અદૃશ્ય પણ થઈ શકે, બીજું રૂપ પણ લઈ શકે, લોકોના કામ પણ કરી શકે, એ શક્તિ આપેલી છે એટલે કરે. પણ એ દેવો એ ભોગી હોય છે, એને ભોગ ચડાવવાથી લોકોના કામ કરે છે. તે સુખ આપણે આ જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી ભોગવીને ભોગવવાનું હોય છે, પછી આપણને કામ લાગતું નથી. તો કોઈ પણ ધર્મની અંદર આપણે જોડાવ હોય તો ઉપદેશ ગુરુ ધારણ કરવો પડે માથે, તો જ આપણી ભક્તિ સાર્થક થાય, નકર આપણી ભક્તિ સાર્થક થતી નથી. એવું પણ પરમગુરુ આ આપણને બોધ કહેવા માગે છે. ઘેરે ઘેરે સબ પધરામણી કરી, રાય સહિત હમહી સંચરહી. કમલ શેઠ ઓરુ કરણ શેઠાની, કયો ઉપદેશ કુટુંબ સબ આની. તે પછી સરાય નગરમાં ઘેર ઘેર મારી પધરામણી કરવામાં આવે છે. સહપરિવાર પધરામણી કરે છે. કમલ શેઠ અને કનક શેઠાણી પણ કુટુંબ સહિત રાજાની પધરામણી કરાવે છે, ઉપદેશ લે છે. તે વખતની શોભાની જે વાત કરું એમ પરમગુરુ કહે છે કે તો આનંદનો મહિમાની વાણીનું થાય તેમાં તેમ ન હતું, વર્ણન કરી શકું તેમ નહીં હતું, તો પરમગુરુ કહે છે.
કેતિક પેર દિન કો ઘેર ગૈયા, ઉસત કરન કરન પધરાઈયા. અહીં પ્રકાર સકલ નર નારી, સન હમારે ભઈ સબ સારી. નગરમાં કેટલીક શેઠાણી ઠેકાણે તો ઉત્સાહ કરતાં વધારે ગુરુ મહારાજને પોતાની ઘેર પધરાવી અનેરો આનંદ લેતા હતા. આ પ્રકારે નગરમાં સદરા નરનારી ગુરુને શરણે થતા હતા. નગરમાં જ્યારે બોલાવે ત્યારે લોકો પોતાના ઘરે પરમગુરુને બોલાવીને પધરામણી કરતા હતા અને ખૂબ આનંદ લેતા હતા એ પરમગુરુ જણાવે છે. રાત દિવસ રસ બસ એકતાઈ, જ્ઞાન ધ્યાન મત ભય સુખદાઈ. શેર સકલ તહી વિદિરગ બીના, કેવલ સબ ઉર ચીના. આ નગર, આખા નગરમાં જેનું ગુરુના પ્રેમમાં રસબસ થઈ ગયા હતા, જ્ઞાન તેમજ લક્ષનો ભાવ સમજી સુખનો અનુભવ કરતા હતા. સદરા લોકો આવા પ્રકારે રંગમાં રંગાઈ ગયા હતા. લક્ષ દ્વારા સ્વ અભ્યાસી સાચા સુખને અનુભવ કરતા હતા. ઓર દેશ ગીત કી સુન પાવા, ચાઉં ગાँव ગાँવ કે દર્શન આવા. સો સબ હી તઈ ગઈ ઉપદેશા, હમુકુ કિનિયા અકલ નરેશા. ત્યાર પછી તે સમયે પરગણે પરગણે મારી કીર્તિ પસરી. ઘણા ગામોથી લોકો દર્શન કરવા આવતા, ઉપદેશ લેતા, અમારી પરીક્ષા કરતા. મહારાજે પણ કોઈ અકળ મહારાજ છે, આ પરમગુરુની પણ પરીક્ષા કરતા. લોકો કહેવા કે આ ખરેખર મહારાજ સાચા છે કે ખોટા, એમ ખાતરી કરતા અને અકળ મહારાજ છે એવું જાણતા. બહોરું હમકુ ત્યાં પધરાઈએ, ઘાટ ઘાટ હરિજન લઈ ગઈએ. કાયમ પંથ ચલ્યો મેં મનતા, જન્મ મરણ સબ કી કોઈ ચેતા. વળી ગામે ગામે મારી પધરામણી ભક્તજનો કરી, ઉપદેશ પણ લીધો. આ પ્રમાણે કાયમ પંથની ગતિનો પ્રસારો ચાલ્યો. સદા જન્મ મરણને ચિંતાઓ હતી તે નાબૂદ મેં કરી નાખી એવું પરમગુરુ જણાવે છે. સંત ભયે મુંડિત સો ચારુ, કેવલ ધામ લક્ષ તે ઉતારું. જબ અમે એક ધામું, તહાં નિજ આસન કિયા બિરામું. તે સ્થળે મુંડિત સાધુ 400 થયા. તેથી ત્યાં એક ધામ બંધાવવાનું કારણ કે તે કેવલ ઉપાસનામાં જ વખત ગાળતા હતા. તે સ્થળે ઘણું મારું આસન રાખતો હતો. ત્યાં એક ધામ બંધાવ્યું, કારણ કે ત્યાં મોટા મુંડે સાધુ હતા. તે 400 જેવા સાધુ હતા, તે ત્યાં જ ઉપાસનામાં જ લીન રહેતા હતા. તે માટે ત્યાં હું આસન રાખતો હતો, પરમ ગુરુ જણાવે છે.
લોક સકલ યહાં દર્શન આવે, દિન દિન ભીર અધીર જોગાવે. દેશ દેશ નર પધરાઈ, દેખી જ્ઞાન ભયે જન આઈ. આ ધામમાં દર્શન માટે દેશ દેશથી લોકો આવતા હતા. ઘસારો, લોકોનો ઘસારો થતો હતો. રોજ રોજ વધતો જતો હતો. લોકો મેદની ભારે જામતી હતી. ઘણા રાજાઓ દર્શને આવતા, ઉપદેશ પણ લેતા હતા. દીપ સકલ અજ કીર્તિ ગવાની, સુનિમ જાન અલૌકિત વાની. મારું હમ જન ચંપે દાખી, કેવલ લક્ષ પક્ષ કી બાકી. સારા દેશમાં, દ્વીપમાં મારી કીર્તિ ફેલાઈ. દેશ દેશના લોકો મારી અલૌકિક વાણીથી દરવાજાને શરણે આવવા લાગ્યા. જે જે જન આરતી આરાધભારી શરણે આવ્યા, દરેકને મેં કૈવલ જ્ઞાનનું લક્ષ આપ્યું. ઓર સંત મન તહી ઓઈ ઉરબાગુ, કઈ દીનો ભઈ કઈ કમલ કિરણ જગ મતકી, કૈવલ પંથ પુરાતન મતકી. તે સમયે મુંડિત સંતો મારી સમક્ષ આવતા હતા, તો અમે ગુરુગમ આપી રહેણી કરણી યતમત રહેવાનું સમજાવ્યું. કેવલ પંથ સર્વોપરી છે, પુરાતન છે એમ સમજાવ્યું. તે જ સતપથ છે તેમ પણ નક્કી મને કરાવ્યું. કેવલ પંથ સર્વોપરી છે અને તે જ સતપથ પણ છે એવું પરમગુરુ સંતોને સમજાવે છે. સબ સંતન કે શ્રેષ્ઠ સાના, કેવળ દર્શી મોઈ ભયાના. ઓર સકલ જ્ઞાને મન મુક્તા, પણ સરબન લોકો ગત યુક્તા. સદા સંતો મહંતો કોટીના જ્ઞાની અને કેવળ દર્શી 16 સંત હતા. તે સિવાયના બીજા જ્ઞાની મન મુક્તા હતા, પણ 16 સંપૂર્ણ ગતિવંત અનુભવી હતા. લોકમહી કૈવલ કે વેતા, તારણ તારણ કહીએ દુણ કરતા. અવિચલતા સ્વરૂપ અલખ હીરા દાસા, એ દોહન કે નામે પ્રકાશા. હવે 16માં કેવલ વેત્તા અને ભવપારગત થયેલા એવા શરણે આવનાર તારે એવા બે સંત હતા, જેમના નામ અખિલદાસ, અલહરદાસ હતા. બે મેન સંતો હતા. ઓર નામ બરહું કે ચિકેતા, સબ કાથે સરભર હોય દેતા. દીર્ઘ લઘુ વસ્તુ ત્યાં નાગી, અતિનિત્ય સમરૂ નહીં ત્યાગી. હવે બીજા કેટલાક નામનું વર્ણન હું કરું છું. મારું હેત સદા સાથે સરખું છે, કારણ કે વસ્તુ હંમેશા દીર્ઘ નથી. ઓછા વધતા વહાલા ગતિના આવતા સદડા સરખું પોખવું જોઈએ. એક અંશ કલપટ વ્યાપી, થાવર જંગમ આદ અદાપી. સમજ વિના મુક્તે ભવ ભારા, સમજ ગયે સો ભયે ભવ પારા.
પરમગુરુ કહે છે કે સદા જનો મોટા શરીરમાં એક જ અંશ વ્યાપી રહેલો છે. સ્થાવર અને જંગમ સદા ખાટરમાં આદિ અદાપી સુધી એક જ વ્યાપેલો છે, પણ અજ્ઞાની સાચી સમજ વિના જગતનો ભાર માથે વહોરી દુઃખ ભોગવે છે. પણ જો સદગુરુની સમજ સમજાય તો યથાર્થ મહાપારંગત થવાય તેમ છે. હાથીથી માંડીને કીડી સુધીના જે કંઈક જીવ છે તે જીવ તો સરખો જ છે એમ પરમગુરુ જણાવે છે. પણ સદગુરુની સમજ નથી જેનામાં, તે યથાર્થ જગતમાં દુઃખી છે એટલે ભટકે છે એવું પરમગુરુ સમજાવવા માગે છે. સકલ લોક મેં સમજ અનુપા, સમજ થકી જ્ઞાની મટ ભૂપા, રાજા પંડિત વજીર વકીલા, જેને જીતની સમજ પટ ખીલા. પરમગુરુ કહે છે કે લોકમાં વિવિધ પ્રકારની સમજણ ઉપમા ન આપી શકાય તેવા હોય છે. સમજ ઘણી જ જ્ઞાની, મોટાજન, પંડિત, વજીર, પ્રધાન, વકીલ તે પ્રમાણે પોતાના જ્ઞાન પ્રમાણે પ્રકાશ ફેલાવતા હોય છે. ભક્ત વૈરાગી જ્ઞાની વેતા, પકડાયા પદ સમજ જઈ જતા, નાભી કમલ સુત પરણય ચારી, સમજ સખી કિયે ભીન વિચારી. ભક્ત, વૈરાગી, સાધુ, જ્ઞાની પુરુષમાં જેને જેને જેટલી સમજાય તેટલું જ પદ પ્રાપ્ત કરી રહ્યા છીએ. વળી બ્રહ્મના ચાર પ્રકારના પુત્રો ભિન્ન ભિન્ન સમજણ પડે જુદા જુદા વાળા વર્ણ થયા છે, તે ઓછી વધતી સમજણનો ભેદ છે. માણસને જીવનમાં જેટલી જેટલી ભક્તિ સમજાય, જે જે ધર્મ સમજાય, જેટલું જ્ઞાન સમજ પડે ત્યાં જ સુધી તેને જ્ઞાન પ્રાપ્તિ થાય છે, તે જ પદ પ્રાપ્તિ થાય છે, આગળ વધી શકતો નથી. કોઈ કંકર થઈ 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 કરણી, ચૈતન્ય ધામ વિશાલ વિચરહી, કોઈ ધંધાધારી ધનવંતુ, કોઈ ઉદ મસાગત જંતુ. કેટલાક રગડતા કાકરા, કોઈ જીવનમાં બસ રખડ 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 કર્યા કરે, સમજ વિનાના હોય છે, કર કરીને જીવન ગાળે છે. કોઈ ધન ભેગું કરવા માટે આખું જીવન પસાર કરી નાખે છે. કોઈ મોટા મોટા ધામ બાંધી બાંધીને પોતાનું જીવન પસાર કરી નાખે છે. અને કોઈક દિવસ રાતી બસ પૈસા પાછળ, ધન ભેગું કરવા પાછળ પડી રહે છે. કોઈ પેટ ભરવા માટે રાત દિવસ મહેનત કરે છે. તો જીવનમાં, જગતમાં કોઈ જીવન મળ્યું છે તેને આમ તેમ વૈભવમાં, સુખમાં, શરીર સુખમાં ભોગવીને જીવન પતાવી દે છે. પણ માણસનો અંત ગમે ત્યારે આવી શકે છે તે કોઈને ખબર હોતી નથી. અને એ પ્રમાણે માણસ જ્ઞાનગતિને સમજી શકતો નથી અને એનું જીવન વ્યર્થ જાય છે એવું પરમગુરુ સમજાવવા માગે છે. એ સર્વે સમજણ કે ભેદુ, વસ્તુ ગતિ કઈ નહીં નરવેતું, તે માટે વસ્તુ જ્ઞાતા દેવકીના સબકે વિકસાતા. ઉપર વિવિધ પ્રકારના ભેદની ગતિ અને ક્રિયા વિવિધ પ્રમાણે સદળા વસ્તુઓ હંસ જ છે, માટે નખેદ ગણાશે. સમજ વિના અંશ જ બધામાં વ્યાપેલો છે. આવી જ સદરી સમજ ઉપર દર્શાવેલા સંતોમાં સમજાવેલી છે. તબ હમ મન મેં કિયા વિચારા, આ દીપ નહીં પડે કામ હમારા. તારણ વન ભઈ દોઈ શીશુ, સબ દીપન જીવન એ ઈસુ. જે પરમગુરુ અંતર વિચાર આવ્યો કે હવે આ દીપમાં મારે ઉપદેશની જરૂર નથી, ત્યારે સંતો નથી, ત્યારે બંને સંતોને ભાવ પારંગત થયેલા છે, એ શરણે આવનાર પાત્રોને પણ તારશે અને આખા દીપમાં નજીક ઈશ્વર જેવા ગતિવંત છે. ક્રોડ પ્રાપ્ત કથિત હમ જ્ઞાના, સુડન હરદે લખી સબ જ્ઞાના. સકલ ભેદતા તે લખનાએ, દેવદૃષ્ટિ મહા અરુટ કહાવે. પરમ ગુરુ ભગવાન કરુણાસાગર કહે છે કે ત્યાં મેં 7 કરોડ શબ્દોથી જ્ઞાન પ્રસાર કર્યો. દરેક હૃદયમાં ગુંજાર કરાવી રહેલા છે. સૂત્રભેદ આવી ગયો છે, તેથી ઘણા જ જનો દિવ્ય દ્રષ્ટિના અરૂઢ ગતિના બિરાજે છે એમ પરમગુરુ જણાવે છે. તબ મેં રામને ચંચલ ભૈયા, રાજા કો તે સબ કૈયા. હમુક કિયો મેલા કો જબ રાજા ખોજ ભલાઈ સબહી. આ પ્રમાણે પરમગુરુ આનંદમાં રહેતા લોકોને ત્યાંથી જવાનો ચંચળ કર્યું અને રાજાને બોલાવીને પોતાની ઈચ્છા વ્યક્ત કરી. પરમગુરુ હુકમ કર્યો અને રાજા એનો સ્વીકાર કરે છે. દેશ દેશ પાતી લખી ભેજી, પૂનમ કે દિન તેડે વેજી. સબ ગામન મેં હરિજન સોઈ, આયે સકલ નહીં નહીં કોઈ. ત્યારે દેશ દેશને પરગણે ગામમાં કાગળ લખીને સંદેશો મોકલાવે છે રાજા કે એક દિવસ મેળા, પૂનમના દિવસે મેળો ભરીએ છીએ અને બધાને મળવાનું અને મળીને પરમગુરુના દર્શન કરવાના છે. અને બધા લોકો મેળા ભેગા થયા, હરિજનો કોઈ બાકી રહ્યું નહીં, સદરા તમામ બધા મેળામાં આવ્યા છે.
હરદર હરખવંત દુયે જન સોઈ, થઈ થઈ ચરણ પરસ કરે મોઈ. પૌરુષ સબ હરિજન રસલીને, એક એક પે પ્રગટાઈ ઉર્મીએ. ઘણે ઘણે દૂરથી પધારેલા ઉમંગભેર પરમગુરુના ચરણે સ્પર્શ કરતા એકબીજાને મળીને હરિજન પીરસવા કમાણી કરતા હતા. એકબીજાને ભેટતા હતા. હરિજનો અનેરો આનંદ લેતા હતા અને આનંદમાં ભરાતા હતા. હલીમલી રહીએ જન જન પે તબહી, બાગ બગીચે ઉત્તર તબહી. મોહવિધિ ભોજન પાક બનાયે, દિવસ સુપ્તલો સંત જમાયે. બાગ બગીચામાં તેઓ ઘર બારોમાં જ્યાં જ્યાં હરિજનો ઉતરેલા એકબીજાથી હળીમળીને રહેતા, ખૂબ સત્સંગ કરતા, આનંદ લૂંટતા એવા મેળો 7 દિવસ સુધી નક્કી કરેલો હતો. તેમાં રાજા તરફથી વિવિધ પ્રકારની રસોઈ બનાવીને લોકોને ખૂબ જમાડ્યા. બહોરું રહી કાપડ બહુ લાયે, સભે હરજન કુ લઈ પહેરાયે. તાહે બિસે હરજન લઈ પૂજા, ધરી મમ ચરણ દેવને દૂજા. તે સમયે રાજા ઘણું જ કાપડ ખરીદી લાવીને સદરા સંઘને વસ્ત્રોનું ભેટ આપે. વધારે વધારે કાપડ લાવીને સંઘને રાજા કાપડનું ભેટ આપે છે અને સંઘમાં આવેલા સદરા હરિજનોને પૂજાની સામગ્રી લાવી ગુરુની પૂજા કરતા હતા. ગુરુ સમાન કોઈ બીજા ઈષ્ટ નથી એમ વચનો ઉચ્ચારતા હતા, અખંડ આનંદ માણતા હતા. કરી પૂજા સૌ ભઈ આનંદુ, જે જે કઈ સ્વામી દીનબંધુ. બહોરુ હરિજન સંત સમેતુ, હમ પાસે તેડી બર દેતું. વિવિધ વિવિધ પ્રકારે 1650થી ગુરુનું પૂજન કરી ખૂબ હરખી ઉમંગમાં વધારી જ્ઞાન રસ પીતા હતા અને ગુરુનો જય હો જય હો એવા પુકાર પહાડી સુરોથી વેળામાં ગર્જના કરતા હતા. એકબીજાને ગુરુ નજીક તેડી લાવીને દર્શન કરતા આનંદ લેતા હતા. ભય સકલ સાઈ સન્મુખ મેરે, હરિજન ઓરું મુંડ સબ બેચેરે. તબ હમ બોલે લક્ષ પસારી, સુનો હરિજન હરિ હરિગત નર નારી. સમગ્ર સંઘના ભક્તો, મુંડેલા સાધુઓ મારી સન્મુખ જ્યારે બોધ લેવા બેઠા તે વખતે પરમગુરુ લક્ષ્યનો પસારો જાહેર સંભળાવ્યો અને ચિત્ત હરિભક્ત સંભળાવવા તમામ નર નારી હરિજનોને ફરમાન કર્યું.
હરિજનોને ફરમાન ફરમાવ્યું. દીપ સકલે ચિતકો ભયો ભાઈ આઈ, અબ હમ દીપ ઔરન કો આ જાઈ. તૂત સેવા સંતન કી કિરિયો, ધ્યાન હમેરા નિસદિન ધરિયો. આ દીપમાં જે જે આનંદવંત અંશો હતા સદા સચેતન થયા. હવે હું બીજા દીપમાં જવા ધારું છું અને તમો સદા સંતો સાધુની સેવા કરજો, હંમેશા ગુરુનું ધ્યાન ધરજો તેમ ગુરુનું સ્વરૂપ સમજાવ્યું. સદા તમારી પાસે જ છે એમ પરમગુરુ સમજાવે છે. કહીન કુવે રહેસી કહી જબહી, કલી પંથ રોવે અતિ તબહી. પરમગુરુ ભગવાન કરુણા સાગર કહે છે કે મારા વિદાયગીરીનું વચનો સાંભળી સદરાજનો અતિ ભેદ પામી અશ્રુપાત કરવા લાગ્યા, પ્રેમના આંસુડા પાડવા લાગ્યા. તો પરમગુરુ આ આપણને અંગમાં ગુરુ વિશે સમજાવવાનો પ્રયત્ન કરે છે અને ત્યાં આ દ્વીપમાં પણ સાધુને બનાવે છે અને એક સ્થાન નક્કી કરે છે. અને જે વખતે હવે બીજા ધામમાં જવાની તૈયારી કરે છે તે સમયે બે સાધુ હોય છે તે લોકોને જવાબદારી સોંપીને તે લોકોને પરમગુરુના જે કેવલ લક્ષ્ય આપ્યું છે આનંદમાં મસ્ત રહેવાનું સમજાવીને, ગુરુ વિના જગતમાં આપણને મુક્તિ મળતી નથી એવું સમજાવીને પરમગુરુ ત્યાંથી લોકો જ્યારે વિદાય લે છે ત્યારે આંસુથી રડે છે એવું પરમગુરુ સમજાવે છે. સતકલ સાહેબ.